નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે ફરી સોના તેમજ ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો આ વધારો કેટલો છે અને આજે ગુજરાતના શહેરોની અંદર શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની સાથે વાત કરીએ તો મિત્રો, હવે 2025ની શરૂઆત થવા જઈ રહી છે આવનારા દિવસોની અંદર. તો હવે 2025ની અંદર પણ શું રહેશે સોના તેમજ ચાંદીના ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, આજે સવારે બજાર ખુલતાની સાથે સોનાના ભાવમાં ફરી વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. એ જોઈને સોના તેમજ ચાંદીના ખરીદદારો છે એ અત્યારે વિચારમાં પડી ગયા છે કે હવે આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં વધારો થશે કે ઘટાડો. વાત કરીએ તો મિત્રો, અત્યાર સુધી દિવાળી પહેલા સોનાના ભાવમાં હમાસ અને ઇઝરાયેલના યુદ્ધના કારણે સોનાના ભાવને સતત ટેકો મળી રહ્યો હતો, જેના કારણે સોના તેમજ ચાંદી જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા હતા. પરંતુ અત્યાર સુધી સોનાના ભાવમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો હતો, જેની સામે આજે સોનાના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં સતત ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા છે અને હવે કડાકા બાદ પાછો તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આ તેજીના માહોલની અંદર આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની વાત કરીએ તો મિત્રો, આપણે 22 કેરેટ સોનામાંથી દાગીના બનાવતા હોઈએ છીએ, જ્યારે 24 કેરેટ સોનું જે છે એ આપણે રોકાણ કરવા માટે ખરીદી કરતા હોઈએ છીએ, જે આ બધા જાણો છો. વાત કરીએ તો મિત્રો, હવે કડાકા બાદ પાછો તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે અને અઠવાડિયાના પહેલા જ દિવસે એટલે કે ગઈકાલની તુલનામાં આજે સોનું સીધું 500 રૂપિયાના ઉપર ચડી ગયું છે, એટલે કે સોનાના ભાવમાં 500 રૂપિયા સુધીનો વધારો નોંધાયો છે. વાત કરીએ તો મિત્રો, ગઈકાલે રાહત મળી હતી અને સોનાના ભાવની ઓપનિંગ રેટમાં સાવ મામૂલી તેજી જોવા મળી રહી હતી, પરંતુ અને સાંજ પડતા સોનાના ભાવ જે ગગડીને બંધ થયા અને આજે બજાર ખુલતાની સાથે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો આજના સૌપ્રથમ 22 કેરેટ સોનાના ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર 1 ગ્રામ સોનું 7101માં, જ્યારે 10 ગ્રામ સોનું 71,010માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,10,100 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, એ ભાવની અંદર તમારા શહેરમાં જીએસટી અલગથી લાગતા હોય છે. તો 24 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ માહિતી મેળવી લઈએ, જેની અંદર 1 ગ્રામ સોનું 7,746માં, જ્યારે 10 ગ્રામ સોનું 77,460માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,74,600માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, સોનાની વાત કરીએ તો મિત્રો, ગઈકાલની તુલનામાં આજે સોનાના ભાવની અંદર 500 રૂપિયાનો વધારો નોંધાયો છે. તો હવે લાગી રહ્યું છે કે આવનારા દિવસોની અંદર સોનાના ભાવની અંદર વધારો થશે કે 2025ની શરૂઆતમાં સોનાના ભાવની અંદર ઘટાડો થશે, તો જેની માહિતી પણ આપણે વિડીયોની અંદર આગળ મેળવવાના છીએ, તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં સતત ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા છે અને કડાકા બાદ હવે પાછો તેજીનો માહોલ જોવા મળ્યો છે. વાત કરીએ તો મિત્રો, અઠવાડિયાના પહેલા જ દિવસે ગઈકાલે સોનાના ભાવમાં સીધો 500 રૂપિયાનો વધારો નોંધાયો છે. જોકે ગઈકાલે રાહત મળી હતી અને સોનાના ભાવમાં ઓપનિંગ રેટમાં મામૂલી તેજી જોવા મળી રહી હતી, પરંતુ સાંજ પડતા ભાવ ગગડીને બંધ થયો અને આજે બજાર ખુલતાની સાથે ઇન્ડિયન એન્ડ બુલિયન એન્ડ જ્વેલરની વાત કરીએ તો સોના તેમજ ચાંદીના ભાવમાં આજે ફરી કડાકાનો માહોલ જોવા મળી રહ્યો છે. એ જોઈને સોના તેમજ ચાંદીના ખરીદદારો અત્યારે વિચારમાં પડી ગયા છે કે હવે 2025ની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ. જેની વાત કરીએ તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આ સામાન્ય વધારાનો માહોલ છે અને આવનારા દિવસોની અંદર એટલે કે સોના તેમજ ચાંદીના ભાવમાં સામાન્ય વધારો નોંધાઈ શકે છે, કારણ કે તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો અને હવે આપણા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીની ખરીદીમાં વધારો જોવા મળી રહ્યો છે, કારણ કે હવે લગ્ન પ્રસંગની સિઝન શરૂ થઈ ગઈ છે અને લગ્ન પ્રસંગમાં સોના તેમજ ચાંદીની ખરીદી વધારે થતી હોય છે, જેના કારણે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે તમે રોકાણ કરવા માંગો છો તો 2025 તમારા માટે કેવું રહેશે જેની વાત કરીએ તો મિત્રો, સોનામાં રોકાણકારો માટે 2024નું વર્ષ જે છે એ ખૂબ જ સારું એવું જોવા મળી રહ્યું છે અને જેમાં સોનાના ભાવમાં 30%થી પણ વધારે ઉછાળો નોંધાયો હતો, જેની અંદર રોકાણકારોને ખૂબ જ સારું એવું પ્રોફિટ જોવા મળી રહ્યું હતું. તેની સામે વાત કરીએ તો મિત્રો, હવે 2025માં સોનાના ભાવ કેવા હશે જેની વાત કરીએ તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે 2025ની અંદર પણ રોકાણકારોને સારું એવું પ્રોફિટ મળી રહેશે. અને આ વર્ષની વાત કરીએ તો મિત્રો, ફેડ રિઝર્વની ક્રિયાઓ અને યુએસ ડોલરની હિલચાલ સોનાના ભાવની દિશા નક્કી કરતી હોય છે, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોમાં એવું જોવા મળ્યું છે કે આ બે પરિબળો છે એ એક તોલા સોનાની કિંમત નક્કી કરતા નથી અને સોનાની માંગ અને સોનાનો પુરવઠો પણ આનો નિર્ણય કરશે. વાત કરીએ તો મિત્રો, 2025ના રિપોર્ટ અનુસાર સોનું તેની વર્તમાન કિંમતની સમાન રેન્જમાં ટ્રેડ થતું જોવા મળી શકે છે, એટલે કે અત્યારે જે તમે સોનાના ભાવ જોઈ રહ્યા છો એ જ ભાવની અંદર સોના તેમજ ચાંદીના ભાવ 2025માં જોવા મળી શકે છે. કોઈ પણ વધારે વધારો નોંધાય તેવી શક્યતાઓ નથી જોવા મળી રહી. વાત કરીએ તો મિત્રો, રિપોર્ટ અનુસાર ભારત અને ચીન સોનાની સૌથી મોટી બજાર જોવા મળી રહી છે અને સોનાની કુલ માંગ જે છે એ 60% એશિયામાંથી આવતી હોય છે. આમાં કેન્દ્રીય બેંકો દ્વારા કરવામાં આવતી ખરીદીનો સમાવેશ થતો નથી. ત્યાં સોનાની માંગ જે છે એ સોનાની માંગ ચીનના અર્થતંત્રની કામગીરી પર નિર્ભર રહેતી હોય છે. જોકે ભારતમાં સ્થિતિ ઘણી સારી છે અને આર્થિક વિકાસ જે છે એ 6.5%થી ઉપર રહેતો હોય છે. તો ભારતમાં સોનાની ગ્રાહક માંગ મુજબ રહે છે. જ્યારે 2024ની વાત કરીએ તો વર્લ્ડ કાઉન્સિલના જણાવ્યા અનુસાર 2024માં સેન્ટ્રલ બેંક દ્વારા ખરીદી કરી અને રોકાણો દ્વારા સોનામાં વધારો થવાને કારણે સોનાના ભાવમાં વધારો થયો હતો. અને વાત કરીએ તો મિત્રો, ગ્રાહકોની માંગમાં ઘટાડો થવા છતાં સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો હતો. જ્યારે 2024ના ત્રીજા ક્વાર્ટર કેન્દ્રીય બેંકો દ્વારા 694 ટન સોનું ખરીદવામાં આવ્યું અને આરબીઆઈ દ્વારા પણ સોનાની ખરીદી કરવામાં આવી, જેના લીધે સોના તેમજ ચાંદીના ભાવમાં અત્યાર સુધી હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા હતા. તો હવે ખાસ કરીને વાત કરીએ 2025ની, તો મિત્રો 2025ની અંદર સોનાના ભાવ જે છે એ આજ રેન્જની અંદર જોવા મળી શકે છે. કોઈ પણ વધારો નોંધાય તેવું જોવા નથી મળી રહ્યું. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, તમે 2024ની અંદર કે 2025માં સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માંગો છો તો કેવી રીતે કરવી જોઈએ? તો મિત્રો, જ્યારે પણ તમે સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો અથવા તો ઘણા બધા મિત્રો સંબંધ સાચવવા માટે પણ સોનાની ખરીદી કરતા હોય છે, તો મિત્રો તમે પણ અત્યારે એવી રીતે સોનાની ખરીદી કરવા માંગો છો તો અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, તમે તમારા શહેરના જીએસટી સહિતના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો, કારણ કે આપણી ચેનલ દ્વારા સોના તેમજ ચાંદીના ભાવની મહત્વની જાણકારી તમને મળી રહેશે. તેના સિવાયની વાત કરીએ તો ઘણા બધા મિત્રોના એવા સવાલો પણ આવી રહ્યા છે કે સોના ચાંદીની ખરીદી તો કરી લીધી, પરંતુ દિવાળી પહેલા કરી લીધી. તો મિત્રો, દિવાળી પહેલા સોના તેમજ ચાંદીના ખરીદદારો અત્યારે ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગયા છે કે સોનાના ભાવની અંદર ઘટાડો થવાનું નામ ન હતું અને અત્યારે સોનાના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો હતો. અને અત્યારની વાત કરીએ તો મિત્રો, કાલની તુલનામાં આજે સોનાના ભાવની અંદર વધારો નોંધાયો છે. તો હવે પછી આપણે સંપૂર્ણ માહિતી આપણા મિત્રોને વિડીયો દ્વારા જણાવતા રહીશું કે સોના તેમજ ચાંદીના ભાવમાં વધારો થયો કે ઘટાડો, તો જેની સંપૂર્ણ અપડેટ મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. તેના સિવાયની વાત કરીએ તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટની અંદર સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી ફરી એકવાર ચર્ચા કરીશું. નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં સોનાના ભાવની માહિતી.